તો આ તરફ આપણે વાત કરીએ રાજકોટની, તો સાતમ આઠમના પર્વે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા શૌર્યનું સિંદૂર લોકમેળાને આજે છેલ્લો દિવસ છે, ત્યારે આજ દિન સુધીમાં લોકમેળાની મોજ રોજ લાખો લોકોએ માણી છે. આ તકે મેળાની મોજ માણવા આવેલા સહેલાણીઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે રાજકોટનો લોકમેળો અતિ સુંદર અને રળિયામણો મેળો છે અને આ મેળામાં રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના લોકો મોજ માણવા આવતા હોય છે. સાથે આવો મેળો સૌરાષ્ટ્રમાં બીજે ક્યાંક થતો નથી અને રાજકોટનો આ મેળો સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો છે. ત્યારે આજે મેળાનો છેલ્લો દિવસ છે, છતાં પણ સહેલાણીઓ દૂર દૂરથી મેળાની મોજ માણવા આવતા હોય છે. સાથે મેઘરાજાએ પણ આ વખતે મેળામાં અમીષા છાંટણા કર્યા છે. સાથે સહેલાણીઓને કોઈ હાલાકી ન પડે તે માટે છૂટોછવાયો વરસાદ આપી સહેલાણીઓના ઉમંગમાં એક અનેરો સહકારનું પીંછું ઉમેર્યું છે.
શ્રાવણ મહિનાના પર્વે યોજાતો રાજકોટનો ભાતીગળ લોકમેળો છે તે આજે ત્રીજો દિવસ છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે ત્રણ દિવસથી જે સતત લગાતાર જે મેળો ચાલી રહ્યો છે, ત્યારે લાખો જે સંખ્યામાં સહેલાણીઓ છે તે આ મેળાની મોજ માણતા હોય છે. ત્યારે આ જે મેળો કહેવાય કે શૌર્યનું સિંદૂર આ લોકમેળાને જે નામ આપવામાં આવ્યું છે, ત્યારે આ લોકમેળામાં જે ત્રણ દિવસથી સતત પબ્લિકનો જે ઘસારો જોવા મળ્યો છે. પણ આ એક મહત્વની બાબત એ પણ છે કે ત્રણ બે દિવસથી જે રાઈડોની મંજૂરી નથી આપી, ત્યાં ક્યાંક જે વેપાર છે તે પણ ઓછો થયો છે. ત્યારે કેટલાક આપણી સાથે સહેલાણીઓ છે. શું કહેશો, મેળાની મોજ માણવા આવ્યા છો, કેવું લાગે છે?
બહુ મજા આવે મેળાની મોજ માણવામાં. રાજકોટનો મેળો એટલે એક નંબર.
છેલ્લા બે વર્ષથી મેળો છે તે ચડતાના ચંદોળે ચડતો હતો, આ વખતે છે તે ખુલ્લો મૂક્યો છે, છતાં પણ ક્યાંક એવો પ્રશ્ન સર્જાયો હતો કે રાઈડોને પરમિશન નથી મળી, કેવું લાગતું હતું?
બહુ સારું નતું લાગતું. આજ તો બધી ઓલરેડી બધી રાઈડ ચાલુ જ છે.
તમે કેટલા દિવસ ત્યાં મેળામાં સતા આવો છો?
હું આજે જ આવ્યો મેળામાં, પણ ફેમિલી આવતા હતા ચાર દિવસ થયા. મજા આવી મેળામાં.
અન્ય આપણી સાથે દીકરી છે, આપણે દીકરીને વાત કરીએ. બેટા, શું કે મેળામાં આવી છો, કેવું લાગે છે?
મજા આવે છે.
કઈ રાઈડમાં તમે બેઠા?
નથી બેઠી છે, મને બીક લાગે.
રાઈડોની મંજૂરી નથી મળી અને એક વરસાદની પણ બીક હતી તે પણ હવે નથી અને રાઈડોની મંજૂરી મળી ગઈ છે અને મેળો હજી ચાલુ છે, કેવું લાગે છે? કેટલા વર્ષો તમે મેળો કરો છો?
મજા આવી.
જી, ધન્યવાદ. તો આ જે સહેલાણી હતા જેઓ રાજકોટ આજે ઉદેરી સાથે ખાસ વાતચીત કરી છે અને જણાવ્યું કે જે રીતે મેળો છે તે રાજકોટનો જે મેળો, જે રસરંગ મેળો છે, જે મેળો છે સૂર્યનું સિંદૂર, તેને એકદમ જે કહેવાય કે ભાતીગળા મેળો છે અને રાજકોટનો મેળો છે તે માણવાની બહુ મજા આવે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ મેળામાં જે ધજાનો ચંદો ચડ્યું હતું તે વખતે વિઘ્ન નથી રહ્યું અને સૌ કોઈ સહેલાણી છે લાખોની સંખ્યામાં છે તે આ મેળાની મોજ માણી રહ્યા છે. કેમેરામેન હાર્દિક મોરૈયા સાથે પ્રદીપ લીંબાણી, India News, Rajkot.